દ્રશ્યો છે અમે આપણે બતાવી રહ્યા છીએ. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, તાજેતરમાં ઓપરેશન સિંદૂરમાં જે વાત કરીએ તો સેના દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેને પીએમ મોદીએ બિરદાવી છે અને જે જવાનો છે તેમને મળવા માટે પીએમ મોદી પહોંચ્યા છે. આદમપુર એરબેઝ પર તેમણે પહોંચી આ તમામ લોકો સાથે મુલાકાત કરી હતી. ઓપરેશન સિંદૂર બાદ જવાનોનો જોશ હાઈ જોવા મળી રહ્યો છે અને તે દરમિયાન સેનાએ જે કામગીરી કરી છે, જ્યાં બાદ જે કામગીરી બિરદાવવામાં આવ્યા.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
તો આ દ્રશ્યો છે આદમપુર એરબેઝના, જ્યાં પીએમ મોદી પહોંચ્યા હતા અને તમામ જે જવાનો છે તેમની સાથે મુલાકાત કરી હતી અને સાથે જ સૈન્યના જવાનોનો જે જુસ્સો છે તે પણ તેમણે વધાર્યો હતો. આ તમામ જવાનો સાથે પ્રધાનમંત્રીએ વાતચીત કરી છે. વાત કરીએ ઓપરેશન સિંદૂર દરમિયાન તમામ જે જે સૈન્ય છે, જે જવાનો છે, તેઓ ખડે પગે રહી દેશની સુરક્ષા તેમણે કરી છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત તેમને જે દુશ્મન સામે તે લોકો પણ ઊભા હતા અને દુશ્મન સામે તેમણે દુશ્મને પણ માત આપી છે. તેને લઈને પીએમ મોદી પણ આ તમામ લોકોને મળવા પહોંચ્યા હતા અને સૈન્યના જવાનોનો જુસ્સો તેમણે વધાર્યો હતો. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે તમામના ચહેરા પર એક એક આનંદ જોવા મળી રહ્યો છે, એક સ્મિત જોવા મળી રહ્યું છે અને પીએમ મોદી તમામ લોકોને વધાવતા પણ જોવા મળી રહ્યા છે. તેમણે જવાનોનો જુસ્સો વધાર્યો છે. જે કામગીરી સૈન્ય લોકોએ કરી છે, જવાનોએ ખડે પગે રહી જે કામગીરી કરી છે, દેશની સુરક્ષા તેઓ કરી રહ્યા છે. તેઓ ચોવીસ કલાક ખડે પગે તેઓ બોર્ડર પર તૈનાત રહે છે અને સાથે જ તેઓ જે કામગીરી કરે છે તે કામગીરીને પીએમ મોદીએ વધાવી છે અને વધાવ્યા સાથે તેઓ તમામ લોકોને મુલાકાત લેવા પહોંચ્યા હતા આદમપુર એરબેઝ પર. આ સેનાના જવાનો જેમની સાથે તેમણે વાતચીત કરી હતી અને સાથે જ તેમનો જે જુસ્સો છે તે પણ તેમણે હજુ વધાર્યો હતો. ન્યૂઝ એટીન ગુજરાતી પર આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જવાનો સાથે પ્રધાનમંત્રીએ મુલાકાત કરી અને તેમની સાથે વાતચીત કરી છે.